એકવાર એક સાધુ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં એક જંગલમાં એક ચંડકૌશિક નામનો એક સાપ હતો, જે ખૂબ જ ગુસ્સાવાળો અને ઝેરીલો હતો, જે માત્ર પોતાની એક દ્રષ્ટિથી જ લોકોને મારી નાખતો હતો, જેનાથી ગામના લોકો ખૂબ જ ભયભીત હતા અને તે જંગલમાં નહોતા જતા. આથી ગામના લોકોએ સાધુને ના પાડી કે તમે તે જંગલમાં ન જતા, પરંતુ સાધુ ખૂબ જ નિર્ભીક હતા અને તે ગયા. તો ચંડકૌશિકે જ્યારે કોઈ માણસને પોતાની ધરતી પર જોયો ત્યારે તે ખૂબ જ ગુસ્સે થયો અને તેને સાધુને ડરાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સાધુના મુખ ઉપર એક પણ ચિંતાની લકીર ન હતી. આનાથી તેને વધુ ગુસ્સે આવ્યો અને તેને ત્રણ વાર સાધુને ડંખ માર્યા, છતાં પણ સાધુના મુખ ઉપર એક પણ ચિંતાની કે ગુસ્સાની લકીર નહોતી. આનાથી ચંડકૌશિક વધુ છંછેડાઈ ગયો. આશ્ચર્યની સાથે સાધુના પગના અંગૂઠામાંથી લોહીના બદલે દૂધ વહેવા લાગ્યું. તેને આંખો ખોલી અને ચંડકૌશિક સાથે વાતો કરી. તેના શબ્દોમાં ખૂબ જ પ્રેમ અને સ્નેહ હતો, જેનાથી ચંડકૌશિકનો ગુસ્સો શાંત થયો અને તેને પોતાના પાછલા બે જીવનો યાદ આવી ગયા અને તેને જીવનનું સત્ય પણ સમજાઈ ગયું. પછી તે સાધુ પોતાના રસ્તે ચાલી નીકળ્યા. આ સાધુ અન્ય કોઈ નહીં, પરંતુ જૈન ધર્મના 24મા તીર્થંકર મહાવીર સ્વામી હતા. તેમનું જીવન શાંતિ, પ્રેમ, અહિંસા અને કરુણાની પરિભાષા છે. તેઓ શીખવે છે કે શાંતિ બહારથી નહીં, પરંતુ અંદરથી મળે છે. તો ભગવાન મહાવીર આપ સૌને સત્ય, જ્ઞાન અને પ્રેમના માર્ગ ઉપર ચાલવાની શક્તિ આપે. જય જિનેન્દ્ર.